વધી ગયા, વધી ગયા. પણ આવે એને પુગાય.
હા, ના ના, એ તો સાચી વાત.
આ નુકસાની છે ને બે રીતે.
2 વર્ષ પહેલા થયેલી છે એવું ને દેવદાનભાઈ?
હા,
એટલે
કોનામાંથી થઈ?
એ હવે ગ્રામજનોને ખબર.
જિલ્લા પંચાયત.
ગામથી ગામ જોડવાનું રોડ.
આ રસ્તો ક્યાં વાડીનો જ છે ને? અત્યારે ટૂંકમાં
2 વર્ષથી આમ નમ છે ખેડૂતની આખો દિવસ.
અને આ 4 કરોડ ને
પેલા
80 લાખ.
80 લાખ રૂપિયા મંજૂર થયા, એને કેટલો ટાઈમ?
પેલા હું હા, એને 2 વર્ષ, 2 વર્ષ કામ ચાલુ છે, 2 વર્ષ પૂરું જ નથી કર્યું.
2 વર્ષ.
મેટલ કામ થઈ ગયો રોડ એમ તો પાછો ખોઈ દો
માટી કામ કરીને ટૂંકમાં વયા ગયા, રોડ નથી કરતા.
ગાડી ભરી લીધી પાછી એની અણગણ નીતિ એની જુઓ, ક્યાં ખેડૂતના ખેતરમાં પાણી ભરાય, કોઈ પણ મેનેજમેન્ટ વગરનું ગાડી ભરી રોડ ઊંચો લઈ લીધો.
અને પાણી બધાના ખેતરમાં ભરાય.
ગાડી ભરી દીધી એમ.
પછી પાછી 1 કિલોમીટર એની પાછી ગાડી હતી એવી કરી, પછી પાછી આ મેટલ લઈ આવીને નાખી. અત્યારે ખેડૂતને પ્રાથમિક સારવાર જેવું છે, બાકી કોઈ તક બાકી પ્રોબ્લેમ તો એનો જ છે.
મંજૂર ડામર રોડ થયેલો.
હા, ગામથી મોટા કાડેલિયાળાથી લુસાડાનો રોડ તો ડામર.
અંતર કેટલું કિલોમીટર? સારું, હાલો અંદર જઈએ.
વાળા ભાઈ હતા.
ઈ જ પકડાય ને કે અહીંથી કોરાસા
ગમે ત્યાંથી આમ નીકળી જતો.
ચાંદ્રાવાડીની
હા હા, બોલ. કઈ નહીં છે, આપણી ઘરે આવે બેન, તાર પપ્પા બે આવો.
એ કાઢીને ગટરોમાં નાખી
પારા ગટરમાં નાખીને ગટર પૂરી દીધી.
હા, ગટર પૂરી દીધી એટલે થોડુંક જ છે. જો ઓલું ટીસી પેલું દેખાય ઝાડ પાસે, ત્યાં સુધી આ ગાડી પાછી કાઢી, ત્યાંથી પાછો ઉપર રોડ.
ત્યાં ગટરે કરવી પડે ને કે પાણી
ગટરો તો હતી, ગટરોમાં
કોઈ પણ
નકર તો પાણીની રોડ ભરાઈ રોડનું પાણી પાછું ખેતરમાં જ આવે ને.
બે ત્રણ ખેડૂત એવા હતા કે એના ખેતર ભરાઈ ગયા, એ ગટરો નાની પડી. પછી પાછી ત્યાં સુધી આ સિમેન્ટ રોડ નું ઓલું કરીને પછી કે હવે અમે કોન્ટ્રાક્ટ મૂકી.
હા, એટલે હલા હે.
એટલે પરેશભાઈ, ગામથી ગામ જોડતો રસ્તો હોય છે કેરો, એ ગાડી કેટલા ફૂટની હોય?
પટ્ટી
ગાડી તો
જય જવાન જય કિસાન. હું કમલેશ પાનસુરીયા, આપ કિસાન સંગઠન પ્રદેશ ઉપાધ્યક્ષ. અત્યારે આમ આદમી પાર્ટીની ટીમ સાથે પરેશભાઈ ગૌસ્વામી લુસાડા ગામની અંદર આવ્યા છે, ત્યારે અમે આ રસ્તાની પરિસ્થિતિ જોઈ. રસ્તો એટલો બધો વિકટ છે કે આ ખેડૂતોને સહન કરવાની શક્તિ કુદરતે આપી છે કે અંદરથી સ્ફૂર્તિ થઈ છે એ ખબર પડતી નથી. પણ આ રસ્તાને કારણે જે ખેડૂતો મુશ્કેલી વેઠી રહ્યા છે એ ખૂબ જ દુઃખદ છે. આ સમયમાં 21મી સદીની અંદર જો સરકાર એવા વિકાસની વાતો કરીને બણગા ફૂંકતી હોય તો આ બે સાઈડ ખેતરોના પાણી અત્યારે ખેતરોમાં વરસાદને કારણે ભરાય છે. નિકાલની વ્યવસ્થા તંત્રએ કરી નથી. 4 કરોડ અને 80 લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થયા છતાં અત્યારે ખેડૂતો ખૂબ હાલાકી ભોગવી રહી છે. તો આ તકે અમે આમ આદમી પાર્ટી તરફથી તંત્રને અને સત્તાને પરેશભાઈની આગેવાનીમાં વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ખેડૂતને અત્યારે કામ ન થઈ શકે તો પ્રાથમિક ધોરણે પણ કામગીરી કરીને ખેડૂતોને સગવડતા આપે, નકર આવતા દિવસોમાં જેમ પરેશભાઈએ કીધું એમ કાર્યક્રમો જલદ આપવામાં આવશે. ભારત માતા કી જય, જય જવાન જય કિસાન.
ઉભા રહી કયો ને ફોટો પાડી હાલો.
ક્યાં છે તમારે ભેગા આવો, તમે દેખાડો. એક બસ સ્ટેન્ડ નો છે,
જો કઈક આમાં હાઈલા જેવું ખેડૂતને થાય.
એમાં બધા ડબલ જ છે બસ સ્ટેન્ડમાં ગૌ.
એક હા, હેલો, આવા આવા.
તમારે ઉધારો.
હા, એ વાત કરી.
આ તુવર લઈ ગયો છો પાણીના કારણે. આ
તો આ આવી ગયો એટલે આવી જાય. હવે આ લગી હવે એટલી બધી આમાં
પણ આ નકરી આમ જો ગોર મટું નહીં,
એટલે અમુક ચીકણું થાય.
હા, તમે આ ભાઈ
શીખનું આમ હલાય એમ જ નથી,
આમાં મોટરસાયકલ લપટે.
આગળ ન થયો હું આમાં હલત એટલે હલત
હલાય એમ જ નથી.
નો હલાય, સીધી જ વાત થોડુંક હલાય.
આ તો અમે આમ જો બે માથાના જ્યાં 4 મહિને કે 3 મહિને ત્યાં વરસાદ છે તેના જાય છે.
હાલે તો આમાં તો નો જ, એટલે આપણે ખબર, હું ખેડૂતનો દીકરો છે, આપણે નાનપણથી આ જ જોયું છે બધું.
તો અમે તો આમાં તોય છતાંય બે જણાના હાથ ભાંગ્યા. એક વસ્તુ સમજી ગયો, મોટરસાયકલ લઈને જતા અને એકેય મોટરસાયકલમાં પંખો નથી મહિલો.
આ તો આ પડે એટલે આ નકર તો ગારો ભરાઈ જાય અંદર
ગારો ભરાઈ જાય.
અને આ વસ્તુ છે ને ઠેઠ સીમાડા લગન આમ નામ છે, ગાજલિયા સીમાડા લગન.
કાજલિયાળા. કાંઈ વાંધો નહીં, હવે આપણે છે ને આજે
એ પરેશભાઈ આમાં કાંઈ ન કરાય. દિવાળી સુધી પરબતભાઈ રાહ જોઈએ, નકર ટ્રેક્ટરો ને બળદ ગાડા લઈને કલેક્ટરમાં ઘૂસી જઈએ. જ્યાં સુધી આ તમારું ન થાય ને ત્યાં સુધી
નહીં તો કરવું
એમાં આમ જો હું તમને હજી કહું, અમે મેડમ પાસે ગયા હતા, એને કીધું કે કમ્પ્લીટ કરાવી દે, વાહિલા અધિકારી કોન્ટ્રાક્ટર.
બેઠા.
તો એનો પ્રશ્ન છે, ઈ એનો પ્રશ્ન છે.
એ પછી ખેડૂતોનો હાથમાં જગાડવો પડે.
કોન્ટ્રાક્ટર કે એમ એને નથી કરવાનું સત્તાને સર એમ.
પણ વાહ સાહેબ ઓલા હોય તો શું કરવું?
પણ એ તો આપણે બધાના સાહેબ તો આપણે છે ને, જનતા છે ને.
અને હજી અમે તો પાછા જાઉં હજી.
ઈ કલેક્ટર ને સાહેબ તો જનતા ને, જનતાથી મોટું થોડુંક કોઈ છે.
અને આ પાણીનો નિકાલ નતો, એ પાણીનો નિકાલ થઈ ગયો, હેઠો રોડ ઉતારી દીધો. અને આમાં એ સીસી રોડ કરવાનો છે,
એ તો કરવું પડે ને, જે પ્રમાણે એને આવતું હોય એ પ્રમાણે ડિઝાઇનમાં.
સીસી રોડ જ કરવાનો છે. અહીંથી વાં લગન સીસી રોડ નતો, આ ઊંચો રોડ હતો અને પછી સીસી રોડ કર્યો.
અને હારે રાખ્યું હતું. ગયા વર્ષે તો કાંઈ થયું જ નહીં. એક જેસીબી બે કટવામાં પાણી ન નીકળે ને અવડામાં નથી નીકળતું તો પછી એમાં થોડું નીકળે.
આ 20 ફૂટની ગાડી છે તોય સલકી જાય છે, તો પછી
કાંઈ વાંધો નહીં, હાલો.
તોય આ પોઝિશન થઈ તો પછી જેસીબી બે કટમાં શું થાય?
ઊંચો રોડ થાય તો શું કરીએ?
શું થયું ગયા વારે?
એ તો ને આ બધું હલવાઈ જ જાય. હાલ.
મીડિયા વાળા છે, તમે આગળ વયા જાઓ.
હાલો તમે હાલો ઘરે હાલો. હા ભાઈ
એ જયદનભાઈ, એ જયદનભાઈ, આમ હાલજો, આમ આમ.
ના ના, આમાં તો ખેડૂતોનું
બધા એની રીતે બોલ.
હાલે રાખે.
આ લોકો આખરમાં કામ ચાલુ કરે, એટલે આખરમાં કામ ચાલુ કરે કોઈ પૂરું ન થાય, બરાબર? એટલે કામને વહેલો આદર કરવો જોઈએ. અને આ જેમ બને એમ આરસીસી અહીંથી આપણે જે કરશન બાપાની વાડી આવે ને ત્યાં સુધી આરસીસી.
ની ખેતી આવેલી છે, જમીનો આવેલી છે અને અસંખ્ય ખેડૂતો છે એ આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે. ત્યારે આપણે 21મી સદીમાં વિકાસની વાતો બહુ કરીએ છીએ, પણ જો આપણે સાચી પરિસ્થિતિનો તાગ મેળવવો હોય ત્યારે લુસાડા ગામના આ રસ્તા ઉપરથી પસાર થાય ત્યારે ખબર પડે. અત્યારે આ ચોમાસા દરમિયાન આ પરિસ્થિતિ એવી છે કે અત્યારે રસ્તો એટલો ખરાબ છે કે કદાચ મોટરસાયકલ હોય, બળદગાડું હોય, ટ્રેક્ટર હોય, કોઈ પણ વાહન છે એ વાડી સુધી લઈ જઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. સાથે ખેડૂતોને ચાલીને જવું હોય તો પણ નથી જઈ શકાય એમ. સાથે ખેડૂતોને સાથે પશુપાલન પણ હોય, ગાય, ભેંસ, બળદ, આને પણ વાડીથી ગામ સુધી લઈ આવવા હોય તો અનેક પ્રકારની સમસ્યાઓ છે. પશુ પણ અંદર ઘૂસી જાય એવો આ રસ્તો છે. ત્યારે આ રસ્તાની મુલાકાત લીધી ત્યારે અમારી તંત્રશ્રીને એક અપીલ છે કે તાત્કાલિક ધોરણે લુસાડાથી કાજલિયાળા ગામને જોડતો જે આ રસ્તો છે તેને તાત્કાલિક બનાવવામાં આવે. આમ તો 2 વર્ષ પહેલાં 4 કરોડ 80 લાખ રૂપિયા સુધીનું બજેટ મંજૂર થયું છે, છતાં પણ હજી 2 વર્ષની અંદર આ કામ પૂર્ણ નથી થયું. તો તાત્કાલિક ધોરણે આ કામ પૂર્ણ કરવામાં આવે. જો તાત્કાલિક ધોરણે આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો સમગ્ર ખેડૂતો વતી એક ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
મજૂરી અત્યારે જુઓ.